આ શ્રી સોનલ ગૌશાળા ગઢડા મધ્યની અંદર આવેલી છે. તેની અંદર સ્વર્ગસ્થ રાણીકભાઈ દેહાભાઈ ધાંધલના શ્રાદ્ધ નિમિત્તે આ શ્રી સોનલ ગૌશાળાની અંદર લીલી નીણ નાખવામાં આવેલી હતી. તેના દાતા હતા તેમના દીકરા શ્રી ભનુભાઈ ધાધલ તથા પપત્રો શ્રી અનિરુદ્ધભાઈ ધાધલ તથા ઉદયભાઈ ધાધલ દ્વારા આપવામાં આવેલી હતી. આ શ્રી સોનલ ટ્રસ્ટ ધાધલ પરિવારનો ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરે છે અને આવા ને આવા શુભ કાર્યો કરતા રહો તેવી મા સોનલના ચરણોમાં વંદન સાથે જય ગોપીનાથજી મહારાજ, જય મા મોગલ, જય સ્વામિનારાયણ.